સવાયા સરદાર, વિશ્વની સૌથી ઊંચી સરદાર પટેલની પ્રતિમાના લોકાર્પણની ઘડીઓ ગણાઈ રહી છે. સ્ટેજ તૈયાર છે, વડાપ્રધાન મોદીના આગમનની રાહ જોવાઈ રહી છે. મહાનુભાવો સ્ટેજ ઉપર બિરાજમાન છે અને વડાપ્રધાન મોદી પહોંચી ચૂક્યા છે કાર્યક્રમ સ્થળે. પ્રતિમાના લોકાર્પણ પ્રસંગે વડાપ્રધાન મોદીની રાહ જોવાઈ રહી હતી અને હવે ત્યારે તેઓ પહોંચી ચૂક્યા છે. ટૂંક સમયમાં તેઓ પણ સ્ટેજ ઉપર બિરાજમાન થશે. જે મહાનુભાવો હાજર છે તેમની ઉપસ્થિતિમાં આજે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા ગુજરાતના કેવડિયા ખાતેથી લોકાર્પિત થશે, દેશ અને દુનિયાને સમર્પિત થશે. ભારતના લોખંડી પુરુષ, લોહ પુરુષ એવા વડાપ્રધાન વલ્લભભાઈ પટેલની પ્રતિમા. તો અત્યારે કાર્યક્રમ સ્થળે વડાપ્રધાન મોદી પહોંચી ચૂક્યા છે. મહાનુભાવો સ્ટેજ ઉપર પહેલાથી હાજર છે. CM વિજય રૂપાણી, રાજ્યપાલ OP Kohli, Anandiben Patel, Vajubhai Vala, deputy CM Nitinbhai Patel stage ઉપર હાજર છે. રિમોટ દ્વારા તેઓ અત્યારે લોકાર્પણ કરશે અને અહીંયા હાજર તમામે તમામ લોકો નિહાળી શકશે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી. વડાપ્રધાન મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ 2010માં ગુજરાતના CM તરીકે જેની જાહેરાત કરી, 2013માં જેનું ખાતમુહૂર્ત કર્યું અને આજે દેશના વડાપ્રધાન તરીકે તેનું લોકાર્પણ કરવા માટે વડાપ્રધાન મોદી અતિ ઉત્સાહિત. નિયત સમય કરતા વહેલા જ તેઓ કેવડિયા ખાતે પહોંચી ચૂક્યા છે અને વેલી ઓફ ફ્લાવર્સ ટેન્ટ સિટીના ઉદ્ઘાટન બાદ હવે લોકાર્પણ કાર્યક્રમમાં સામેલ થવા માટે તેઓ સ્ટેજ ઉપર હાજર. લગભગ 3000 કરોડ ખર્ચ થયો છે આ સ્ટેચ્યુ પાછળ. 182 મીટરની આ ઊંચી પ્રતિમા માટે 1,40,000 ક્યુબિક મીટર કોન્ક્રીટનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જ્યારે કે 2000 ટન બ્રોન્ઝ ની શીટ્સ વાપરવામાં આવે છે. 18,500 ટન લોખંડના રોડ્સનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. લગભગ 3000 મજૂરોએ 33 મહિના સુધી 24 કલાક કામ કરીને આ પ્રતિમાને ઊભી કરી છે. સાથે જ 300 એન્જિનિયરની કાબેલિયત પણ તેમાં સામેલ છે. ખેડૂતોએ દાનમાં આપેલા તેમના લોખંડના અતિ મૂલ્યવાન ઓજારોનો પણ આમાં મહત્વનો ફાળો છે. કહેવાય છે કે આ પ્રતિમા એટલી મજબૂત અને શક્તિશાળી છે કે 220 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જો વાવાઝોડું આવે કે તોફાન આવે તો પણ તેમાં અડીખમ ઊભી રહેશે. 6.5ની રિક્ટર સ્કેલ સુધીનો ભૂકંપ આવે તેમ છતાં અડીખમ સરદારની જેમ આ પ્રતિમા પણ અડીખમ ઊભી રહેશે. પ્રતિમાને કોઈ અસર નહીં થાય. કુદરતી આફતો સામે લડી લેવા માટે પણ સરદારની જેમ તેમની આ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા પણ એટલી જ કાબેલિયત ધરાવે છે.
વડાપ્રધાન મોદીનું સ્વાગત કરવામાં આવ્યું. CM વિજય રૂપાણીના હસ્તે સ્ટેજ ઉપર હાજર સેંકડોની સંખ્યામાં અહીંયા સામાન્ય લોકો, મહાનુભાવો અને આમંત્રિત મહેમાનો અત્યારે ડોમમાં હાજર છે. ટૂંક સમયમાં જ લોકાર્પણ કરવામાં આવશે. આપ જોઈ શકો છો કે સ્ટેજ કેટલો વિશાળ છે. વાત જ્યારે હોય વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાના લોકાર્પણની, ત્યારે સ્ટેજ પણ એટલો જ વિશાળ કદનો ઊભો કરવામાં આવ્યો છે, જેમાં પાછળ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું એક 139 જેટલી એવી પ્રતિમાઓ છે જેની ઊંચાઈ 30 મીટર કરતા વધુ છે, જેમાંથી 42% ભારતમાં અને ચીનમાં બનાવવામાં આવ્યા છે. ચીનમાં આવી 34 મૂર્તિઓ છે જેની ઊંચાઈ 30 મીટર છે, જ્યારે કે ભારતમાં તેની સંખ્યા 25 મીટર છે. અત્યાર સુધી ચીનમાં આવેલું સ્પ્રિંગ ટેમ્પલ ખાતેનું ગૌતમ બુદ્ધનું સ્ટેચ્યુ 153 મીટરની ઊંચાઈ સાથે વિશ્વનું સૌથી ઊંચું સ્ટેચ્યુ હતું, પરંતુ હવે આ ગર્વ ભારતના નામે નોંધાયો છે. ભારતમાં બનેલું સ્ટેચ્યુ ઓફ યુનિટી 182 મીટર ઊંચું છે.
સિયોલમાં તાજેતરમાં જ શાંતિનો પુરસ્કાર એવોર્ડ પ્રથમ ભારતીય તરીકે જેમને મળ્યો છે એવા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, મંચ ઉપર ઉપસ્થિત ગુજરાત રાજ્યના માન્ય ગવર્નર આદરણીય ઓપી કોહલીજી, કર્ણાટકના ગવર્નર અને આપણા ગુજરાતના આદરણીય શ્રી વજુભાઈ વાળા, એવી જ રીતે મધ્યપ્રદેશના માન્ય ગવર્નર અને આપણા ગુજરાતના આદરણીય આનંદીબેન પટેલ, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને આપણા ગુજરાતના આદરણીય શ્રી અમિતભાઈ શાહ, વિધાનસભાના સ્પીકર આદરણીય રાજેન્દ્રભાઈ, ડેપ્યુટી ચીફ મિનિસ્ટર આદરણીય નીતિનભાઈ, ઉપસ્થિત વંદનીય સંતગણ, સૌ મંત્રીમંડળના સાથીઓ, સંસદ સભ્યો, ધારાસભ્યો, ગુજરાતના ગણમાન્ય ભાઈઓ અને બહેનો, સૌપ્રથમ આજના ઐતિહાસિક દિવસે કે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે સ્વપ્ન સેવેલું, જે વિચાર મૂક્યો હતો કે ગુજરાતના સપૂત સરદાર વલ્લભભાઈ પટેલ દુનિયાનું સૌથી ઊંચું એમની પ્રતિમા બને, અને 2013માં તેઓ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે શિલાન્યાસ થયેલ અને એમના માર્ગદર્શનથી એમને સતત ચિંતા વ્યક્ત કરેલી. વડાપ્રધાન બન્યા પછી પણ સતત અમને માર્ગદર્શન આપતા હતા. અવારનવાર દિલ્હીમાં પણ મિટિંગો યોજીને આ કામ ઝડપથી પૂરું થાય, સરદારસિંહની પ્રતિમા 4 વર્ષ એટલે કે શિલાન્યાસથી માંડીને કમ્પ્લીટ થતા 31મી ઓક્ટોબર સુધીમાં કામ પૂરું થાય, એમને અવારનવાર વિડીયો કોન્ફરન્સ દ્વારા મિટિંગો કરીને, ફોન ઉપર સૂચના આપીને, અધિકારીઓ સાથે સીધી વાત કરીને આ પ્રતિમામાં કોઈ પણ જાતની કચાશ ન રહે અને આપણે 31મી ઓક્ટોબર 2018ના રોજ લોકાર્પણ કરવું છે અને દુનિયાની સૌથી મોટી પ્રતિમા સરદાર વલ્લભભાઈ પટેલની બનાવીને સરદાર સાહેબનો ઇતિહાસ ભવિષ્યની પેઢી એમાંથી પ્રેરણા પ્રાપ્ત કરે, આ પ્રકારની સતત ચિંતા અને એમના માર્ગદર્શન દ્વારા આજે આપણે આજના દિવસે રાષ્ટ્રને અર્પણ કરી રહ્યા છીએ. સમગ્ર ગુજરાતવાસીઓને ખૂબ આનંદ છે. સરદાર વલ્લભભાઈ પટેલ એ સમગ્ર દેશને એક કર્યો હતો, સમગ્ર દેશના એકતાના પ્રતીક છે આ પ્રતિમા અને સમગ્ર દેશને પણ આજે ખૂબ આનંદ છે, પરંતુ ગુજરાતને વિશેષ આનંદ છે કે ગુજરાતના સપૂત અને ગુજરાતની ધરતી ઉપર આ દુનિયાની સૌથી મોટી પ્રતિમા બની છે. મને લાગે છે કે આવતા 40-50 વર્ષ સુધી આથી મોટી પ્રતિમા હવે કોઈ થવાની નથી. એ પ્રકારે સરદાર વલ્લભભાઈ પટેલની આ પ્રતિમા ગુજરાતમાં જ્યારે થઈ રહી છે, સમગ્ર ગુજરાતને આનો હર્ષ અને આનંદ છે. અમે આપનો આભાર પણ માનીએ છીએ અને એક ગુજરાતની જનતા વતી આદરણીય વડાપ્રધાનને એક અભિનંદન પત્ર સમર્પિત કરવા માંગુ છું. એનું હું વાંચન કરું છું.
माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी को समर्पित अभिनंदन पत्र। सरदार साहब की इस गगनचुंबी प्रतिमा के सानिध्य में ये अभिनंदन पत्र गुजरात की जनता की तरफ से देश के एक और सपूत प्रधानमंत्री नरेंद्र भाई मोदी को एक आशीर्वाद के तौर पर दिया जा रहा है। नरेंद्र भाई, सरदार वल्लभ भाई पटेल की जितनी बड़ी प्रतिभा उतनी ही ऊंची प्रतिमा, यह आपका ही सपना था, संकल्प था, जो आज 31 अक्टूबर 2018 के पावन दिन साकार हो रहा है। लौह पुरुष के अदम्य साहस और भगीरथ प्रयास से ही भारत छीन भीन होने से बच सका और एक रहा। इसलिए ही आज हर भारतीय गौरव से कह पाता है कि विविधता में एकता भारत की विशेषता। नरेंद्र भाई, देश में एकता के प्रति आपकी निरंतर सजागता के प्रवाह में ही आपने ही कहा था कि सरदार पटेल के समय देश की एकता के लिए जितनी जागरूकता, सकारात्मकता और सक्रियता की आवश्यकता थी, उससे भी ज्यादा वर्तमान में है। आने वाले पीढ़ियों को मां नर्मदा के तट से दुनिया की सबसे ऊंची सरदार साहब की ये प्रतिमा एक भारत के मंत्र की प्रेरणा देती रहे। इस दृष्टि के साथ आपने हर विराट कार्य की शुरुआत की और उसे पूरा करके दिखाया है। इतिहास वही रचते हैं जो इतिहास से प्रेरणा प्राप्त करते हैं। सरदार साहब का जीवन, उनकी राष्ट्रभक्ति, फौलादी संकल्प, ये सब आने वाले पीढ़ियों को इस देश को श्रेष्ठ बनाने के लिए कार्य करने के लिए हमेशा प्रेरित करता है। और नरेंद्र भाई, आपका एक भारत श्रेष्ठ भारत का आह्वान निश्चित रूप में फलीभूत होगा। यह स्थल एकता का प्रेरणा तीर्थ बने। आपका यह सपना देश की जनता पूर्ण करके रहेगी, ये हमारी संकल्प है। વિજય રૂપાણી, મુખ્યમંત્રી, ગુજરાત રાજ્ય. નીતિન પટેલ, ઉપ મુખ્યમંત્રી, ગુજરાત રાજ્ય. આપણા બધા વતી નરેન્દ્રભાઈને, આપણા વડાપ્રધાન અને ગુજરાતના સપૂત, જેમને આ સરદાર સાહેબની એકતાની પ્રતિમાને સાકાર કરી છે, આપણા બધા વતી એમને આ સન્માન પત્ર, અભિનંદન પત્ર હું આપણા બધા વતી આપી રહ્યો છું. આપ સૌનું ફરી વખત આ ઐતિહાસિક ક્ષણ માટે, ઐતિહાસિક દિવસમાં અહીંયા આપ સૌ આવ્યા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌનો આભાર.
माननीय प्रधानमंत्री जी को अभिनंदन पत्र अर्पण करेंगे माननीय मुख्यमंत्री श्री विजय भाई रूपाणी तथा माननीय उप मुख्यमंत्री श्री नितिन भाई पटेल। Honorable Chief Minister and Honorable Deputy Chief Minister of Gujarat are now presenting a citation to Honorable Prime Minister expressing their sentiments on his vision of this Statue of Unity and its accomplishment.
आज माननीय प्रधानमंत्री जी को आपकी ही परिकल्पना स्टैच्यू ऑफ यूनिटी के लोहा एकत्रीकरण अभियान में प्राप्त सबसे पहला खेत औजार, जो एक हथौड़ा था, उसे आपको अर्पण करेंगे माननीय मुख्यमंत्री श्री विजय भाई रूपाणी। Honorable Chief Minister will now present the very first farming implement received during the iron collection campaign for the construction of this monumental statue. This farm implement will find a place in the museum in years to come. और अब माननीय उप मुख्यमंत्री श्री नितिन भाई पटेल को नम्र निवेदन करते हैं कि आप एक ध्वज माननीय प्रधानमंत्री श्री को अर्पण करें। साल 2013 में गुजरात के मुख्यमंत्री के अपने कार्यकाल दौरान आपने स्टैच्यू ऑफ यूनिटी की अपनी परिकल्पना के लिए लोहा एकत्रीकरण अभियान का निकोल अहमदाबाद से प्रस्थान करवाया था। ये ध्वज फहराकर जो आज विभाग ने संभाल कर रखा है। जो हथौड़ा हमने अर्पण किया वो झारखंड के एक किसान का सर्वप्रथम खेत औजार था। We now take this opportunity to present mementos to our dignitaries. माननीय प्रधानमंत्री जी को स्मृति चिन्ह अर्पण करेंगे माननीय मुख्यमंत्री श्री विजय भाई रूपाणी। We now take this opportunity to present a memento. The mementos are made of the very same metal used in the skin cladding of the statue. This metal will not age for another 100 years, which is also true for the statue. माननीय राज्यपाल श्री ओपी कोहली जी को स्मृति चिन्ह अर्पण करेंगे माननीय उप मुख्यमंत्री श्री नितिन भाई पटेल।